હા, જો તમે આ લીધા, તેલ લીધું છે. હવે અહીંયા ખાલી ખાલી માથે મૂકે ને ટેબલ ઉપર, ટેબલ ઉપર મૂક. ટ્રાન્સપોર્ટે બીજા ટ્રાન્સપોર્ટે આવી. હવે જો ત્યાંથી કદાચ ને ભાડું નીકળી જાય તો નીકળી જાય એવું છે. તો જો આ ગાડી પડી ને મહિન્દ્રા, આની જેવી બધી કંપની તો ગાડી આપતી હોય ને. માતાજી, જય મુરલીધર. તો અત્યારે આપણે ટ્રાન્સપોર્ટમાં પડ્યા છીએ, બે દિવસથી પડ્યા છીએ. આજે ત્રીજો દિવસ છે. કાલે પંદરમી ઓગસ્ટ હતી ને આજે સોળ તારીખ થઈ ગઈ છે. તો અહીંયા જો બધી ગાડીઓ પડી છે. આ છે ને બકરા ગાડી છે, આમાં બકરા ભરાઈને આવે રાજસ્થાનથી.
બકરા ભરાય ને.
હા, તો આ ગાડી પંજાબની પડી, ઓલી પંજાબની પડી. આ જો નરસિંહભાઈ. હલો, તો નવા ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વધારે વધારે શેર કરી દેજો. તો અત્યારે જવાનું છે ટ્રાન્સપોર્ટે ને અત્યારે જાય છે ચા પાણી પીવા. ચા પાણી પીને પછી જવું ટ્રાન્સપોર્ટે. હું કયો નરસિંહભાઈ?
કાંઈ નહીં, બાટલો ભરવાનો છે ભાઈ.
હાલો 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 દાદા, ચા પાણી પીતા આવી. હાલો, તો અમારે તો બાટલો તો અડધો ભરેલો છે મારે. એ બધા પોતપોતાના બાટલા લઈને ઉપડશે. હાલો, હમણાં કરી નાખું. તો કરવા ચા આવી ગઈ. હા, સવાણું ને એવું બધું વચમાં છે. સવાણું ને રીંગું ને ફાફડી, બિસ્કીટ. હાલો, બધું લઈ લીધું. હાલો, તો નાસ્તો કરી લઈ. તમારે વીડિયો જોવો હોય ને તો આપણી ચેનલમાં આવી ગયો છે. આપણી ચેનલમાં છે, આ જ ચેનલમાં છે. પણ આપણે એ અપલોડ એક દિવસ પછી કરીશું, કેમ કે આપણી પાસે ટાઈમ રહે એટલે. આપણી પાસે નેટ અહીંયા ઓછું હાલે છે, એ વાંધો છે. એટલે આપણે છે ને એને કાલે અપલોડ કરીશું બ્લોગ. એ બ્લોગ આખી ગાડીનો વ્યૂ છે, અંદર કેવું છે, અંદર બહાર કેવી કેવી કેબિન છે, ગાડી અંદરની અંદરથી કેવું સિસ્ટમ છે, કે શું શું વસ્તુ છે, એ બધું આપણે અંદરથી ગાડીની અંદર ગળીને બતાડેલું છે. તો તમે એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. ટ્રાન્સપોર્ટે બીજા ટ્રાન્સપોર્ટે આવી. હવે જો ત્યાંથી કદાચ ને ભાડું નીકળી જાય તો નીકળી જાય એવું છે. તો જો આ ગાડી પડી ને મહિન્દ્રા, આની જેવી બધી કંપની તો ગાડી આપતી હોય ને આવડી આઈસર, અશોક લેલેન્ડ, તો મસ્ત લાગે. જો બારી છે ને, બારીની ઉપરનો ભાગ બધોય ફ્રી ભાગ, ફ્રી જગ્યા હોય, એમાં સામાન મૂકી શકાય. નસીભાઈ તો મોજમાં. તો આ આઈસર છે ને આવડવા, એની જેમ આની જેમ છે ને થોડીક જગ્યા આમાં આપતા હોય ને તો આની ઉપર બોનેટ ઉપર તો કંઈ સારું પડે. ડ્રાઈવરો હેરાન ન થાય, કેમ કે અડધો સામાન તો રસોડાનો સામાન, ખાવા પીવાની વસ્તુનો સામાન, કપડાં. ઓ ન્યા નહીં, આમ આમ તો અડધો સામાન તો એમનેમ જ પીડ્યો રહી એમ. એટલે એ કહેવાનું હતું, જો એવી કંપની આપતી હોત ને તો કેવું સારું હતું, બધી રીતનું સારું હતું, જગ્યા સારી મળી જાત. ટ્રાન્સપોર્ટેથી તો આપણે એવા છીએ વલસાડ, આપણે કયાનું નીકળ્યું હતું આપણે નવસારી, નવસારીનું ભાડું નીકળ્યું હતું, પણ વીસ ફૂટમાં વયું ગયું. આપણે ઓગણીસ ફૂટ ગાડી છે આપણી પાસે, પણ એ વીસ ફૂટમાં વયું ગયું ગાડીનું ભાડું, કેમ કે એમાં ભેગું ન થયું. આપણી પાસે ઓગણીસ ફૂટ જ ગાડી છે, વીસ ફૂટ બાવીસ ફૂટની અત્યારે બજાર છે ગાડીની. તો આપણી પાસે હવે ઓગણીસ ફૂટ લઈને આવ્યા તો આપણે શું કરવાનું બોલો?
હવે નરસિંહભાઈ આ ટ્રાન્સપોર્ટે બેઠા ને હું બીજા ટ્રાન્સપોર્ટે બેઠો હતો. વાતચીત તો હાલતી હતી અત્યારે સુધી વાટે બેઠા, બાર વાગી ગયા છે, બે કલાક અમે ત્યાં બેઠા હતા, કાંઈ ભેગું ન થયું. એટલે હવે મેં કીધું હવે ભાઈજી નરસિંહભાઈ પાસે હવે ત્યાંથી કંઈક ભેગું થાય તો ત્યાં વાત હાલે જ છે, નવસારીની ત્યાંય વાત હાલે છે. હવે ત્યાં ભાડું ઓછું પડે, ભાડું વધારી દઈને તો આપણે પાછા ભાગી જાવું એવી વાત હાલે છે. તો કાંઈ વાંધો નહીં, હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. તો આજને આજ ગાડી ભરાવાની તો છે જ તે, ફાઇનલ જ છે, કેમ કે ગમે ત્યાંથી ભરવી જ જોઈએ આજે. આજ છે ત્રીજો દિવસ. હાલો તો હવે આવી નરસિંહભાઈ પાસે સીધા હવે. હા જો તમે
બે
હા લીધા તેલ લીધું છે. હવે અહીંયા ખાલી ખાલી માથે મૂકો ને ટેબલ ઉપર, ટેબલ ઉપર મૂકો ને તે બધા ઘડીક તો હામું નામું જોવા માંડ્યા.
આખું નો ખોલાય જરાક જ ખોલાય.
હેર ઓઇલ છે, અમારા અશોકભાઈ ફોરમેન છે ને, એણે મંગાવ્યું છે હેર ઓઇલ. એટલે બધાને એમ લાગે કે આ દારૂ લઈને બેઠા છે.
કે માલ હે ભાઈ?
જો આ હજી પૂછે જ છે. જો દાદા હેર ઓઇલ હે, કોકોનટ વાલા હતા ને, hair oil, hair oil coconut વાલા देखो गुजरात में लेके जाना है ना ऐसा। તો આપણે આમ સમજાવવા પડે પછી બધા જોવા મને આમ તો બધા જોતા કામથી. સારું હાલો તો હવે જમી લઈ. બીજા સાડા ચાર ને આપણે સુતા હતા ને જાગી જશે હવે. તો આપણી પાસે ભાડું તો આવી ગયું હતું બપોરે, બપોરે ભાડું આવી ગયું હતું આપણી પાસે સુરતનું, સુરત કોસંબાનું ભાડું આવ્યું હતું. પછી પાછું કેન્સલ થઈ ગયું છે. કંપનીમાંથી ફોન આવ્યો નહીં, કંપનીમાંથી ફોન આવ્યો તો ભરવા જવાનું થાત આપણે, પણ એમાં એમ થયું કંપનીમાંથી હજી ફોન આવ્યો નથી. હવે હોઈને અમે જાગી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, બધું થઈ ગયું છે. માંડવો આપણે વીખી નાખ્યો. જો આડી ચાદર રાખી એને મસ્ત બેઠા છીએ. નસીબ આવી ગયા છે ઓલા પંજાબી લોકોને હારે બેઠા છે પાછી હારે. હું મેં કીધું અહીંયા એડિટિંગ કરતો હતો, બ્લોગ આજ અપલોડ કરવાનો છે, તો મેં કીધું એડિટિંગ કરી નાખું ને થંબનેલ બનાવતો હતો. આ તો થંબનેલ ઉપર જતા નહીં, થંબનેલ બનાવતા મને ઓછો ફાવે છે, એટલે છે ને વિડીયોમાં તમને મજા આવતી હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી લેજો. ને થંબનેલ એમાં એમ છે કે સેટિંગ નથી આવતું, આપણને ફાવતું નથી એવું છે. હા તો વાંધો નહીં, હાલો તો હવે ઘડીક આરામ કરીએ ને પછી પાછા મળીએ. દાદાની ડિમાન્ડ ઉપર સેવ મસાલા આવી ગયા, પણ સેવ મસાલા સેવ નથી, આ ગાંઠિયા છે. અહીંયા બધા સેવ કે અને છે ગાંઠિયા. હાલો નરસિંહભાઈ જો લે છે, હવે પાછા દાદા લે.
વધવાનું ક્યાં કરો? માં લે છે લાયક આવવું જોઈએ ને.
હાલો તો અત્યારે જમી લઈ.
ઓહો જુઓ મારે
હા જુઓ તમે મસ્ત જમવા બેઠા, બીજા ડ્રાઈવરો બધા બહાર બેઠા, અમે અંદર બેઠા છીએ. ઠંડો પવન છે બહાર ઠંડી.
મુન્નાભાઈ શાક લઈ તમે ભાઈ પેલા મુન્ના.
હાલો તો હું શાક લઈ લઉં. આ નરસિંહભાઈને ફાવતું નથી, ગરમ છે એટલે. હાલો તો હું પેલા લઈ લઉં શાક ને રોટલી. હાલો તો ઉપાડી લઈ.